હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ફૂલેલું પેટ તમારે અંદર કરવું હોય તો આ યોગાસન તમારા માટે સૌથી બેસ્ટ છે. સોફા પર બેઠા બેઠા કોઈ પણ વ્યક્તિ ગણપતિ જેવું પેટ છે એને પણ એકદમ ઝડપથી ઘટાડી શકશે, માત્ર ને માત્ર આ નાનકડા એવા યોગાસનની મદદથી. તો તમારે એકદમ આવી રીતે વજ્રાસનની સ્થિતિમાં ટટ્ટાર બેસવાનું. અહીંયા જે પગ હોય છે આપણા, એ પગને મેં અહીંયા વાળીને રાખી દીધા છે. આપણે પાછળની સાઈડ આપણા પગના પંજા પર આપણા શરીરનું વજન આવી જાય એવી રીતે આપણે ઢીચણથી વાળીને બેસવાનું છે, ટટ્ટાર બેસવાનું છે. અને હવે આંખો બંધ કરવાની છે, પેટની અંદરની બાજુ ખેંચવાનું, રોકી શકાય ત્યાં સુધી શ્વાસ રોકી રાખો, છોડો. તો નિયમિત રીતે 50 વખત તમારે આ એક્સરસાઇઝ કરવાની છે, જેના કારણે તમારું પેટ અને જે ફૂલેલું કમર હશે એ આપોઆપ અંદર જશે. તો ખરેખર અહીંયા તમે જોઈ શકો છો. તો આ આસન તમને પહેલા દિવસે થોડું જ્યારે એક્સરસાઇઝ કરો છો ત્યારે થોડું તમને આ પેટનો ભાગ દુખવા લાગશે, કારણ કે આપણા જે પેટના સ્નાયુ હોય છે એને આ બધી આદત નથી હોતી એટલા માટે. પરંતુ એ સ્નાયુ મજબૂત થાય છે, એ સ્નાયુનું સંકોચન થાય છે, એટલા માટે અહીંયા થોડું પેઇન થશે, પેટના સ્નાયુ મજબૂત થશે. પરંતુ આ આસન તમારે કન્ટિન્યુ કરવાનું છે, સવારે 50 વખત, સાંજે 50 વખત. આની મદદથી તમારું પાચન તંત્ર સરસ થશે, તમારા ફેફસાને ઓક્સિજન મળશે, અંદરના અવયવોને ઓક્સિજન મળશે, સાથે સાથે તમારું પાચન તંત્ર એટલું સ્ટ્રોંગ થશે કે પથરા જેવો ખોરાક પણ પચાવી જશો. એક જ મહિનામાં જે ગણપતિ જેવી લટકતી ફાંદ હશે એ પણ અંદર જશે. હું 100% ગેરંટી સાથે કહું છું, આ ઉપાય ચોક્કસ અજમાવજો. નાના મોટા સૌ કોઈ માટે આ ઉપાય સૌથી બેસ્ટ છે. તો ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને પેટની ચરબી ઘટાડવા માટે આ એક જ આસન કરો, બીજી કોઈ જ વસ્તુમાં ફાફા નહીં મારો. 100% તમારી લટકતી ફાંદ અંદર ગાયબ થશે, તમારું પેટ એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો. આ માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.